Kheda જિલ્લામાં 5 નગરપાલિકા અને 2 તાલુકા પંચાયતની કુલ 190 બેઠકો પૈકી ડાકોર પાલિકાની 5, મહેમદાવાદની 3 અને મહુધા પાલિકાની 7 બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. કોંગ્રેસને કેટલીય બેઠકો પર ઉમેદવાર પણ મળતા નથી, પણ ત્યારે જિલ્લામાં સાતે સાત સ્થાનો પર ભાજપનો જ્વલંત વિજય થશે તેમ લાગી રહ્યું છે. ભાજપના કાર્યકરો ભારે ઉત્સાહિત દેખાઈ રહ્યા છે. બીજી બાજુ ચૂંટણી લઈને પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
કુલ મળીને ખેડા જિલ્લામાં 5 નગરપાલિકા, 2 તાલુકા પંચાયતની 190 સીટ પર અને 2 પેટા ચૂંટણીની સીટ પર ચૂંટણી હતી, જે પૈકી ડાકોર નગરપાલિકામાં આજે 5 સીટો ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ છે. મહેમદાવાદ નગરપાલિકામાં 3 સીટો બિનહરીફ થઈ છે અને મહુધા નગરપાલિકામાં 6 ક્લિયર કટ બિનહરીફ થઈ છે અને 2 ઉમેદવાર હોય સામે 1 ઉમેદવાર હોય એવી બીજી 2, એમ મહુધામાં ટોટલ 8 સીટ બિનહરીફ થઈ છે. આ સિવાય જે રીતે અપક્ષોએ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ફોર્મ ઠેર ઠેર પાછા ખેંચ્યા છે, એમ કહી શકાય કે ઘણી બધી સીટો એવી થઈ ગઈ કે જેની પર કોઈ હરીફાઈ જ નથી અને ક્લિયર કટ બહુમતી આ સાથે સાત જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની આવશે. કોંગ્રેસ પક્ષ એ એની નીતિ ક્યારેય સ્પષ્ટ કરી શકી નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એના મતદારોને ભ્રમિત કરવા માટે પોતાના નિશાન વગર અપક્ષમાં ઉમેદવારી કરાવી રહી છે. પોતાના પંજાના નિશાનથી જેને પરહેજ છે એવી કોંગ્રેસની સ્પષ્ટ હાર ખેડા જિલ્લામાં દેખાય છે.